તો મોરબીમાં હળવદમાં રાજપૂત કરણી સેનાએ મામલતદારને પાઠવ્યું છે આવેદનપત્ર. તો ક્ષત્રિય શિરોમણી રાણા સાંગા વિશે અભદ્ર નિવેદનનો હળવદમાં વિરોધ કરાયો. તો રાજપૂત કરણી સેના, VHP, બજરંગ દળ સહિતના હિન્દુ સંગઠનોએ પાઠવ્યું છે આવેદનપત્ર. તો રાજપૂત કરણી સેનાના યુવાનો દ્વારા સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. તો મહત્વના સમાચાર મોરબીથી કહી શકાય, ત્યારે મોરબીના હળવદમાં રાજપૂત કરણી સેનાએ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. તો ક્ષત્રિય શિરોમણી રાણા સાંગા વિશે અભદ્ર નિવેદનનો હળવદમાં વિરોધ કરવામાં આવ્યો. તો રાજપૂત કરણી સેના ઉપરાંત VHP અને બજરંગ દળ સહિતના હિન્દુ સંગઠનોએ આવેદનપત્ર પાઠવ્યું છે. તો રાજપૂત કરણી સેનાના યુવાનો દ્વારા સૂત્રોચ્ચાર કરી આ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. તો મહત્વના સમાચાર મોરબીથી, ત્યારે મોરબીમાં ક્ષત્રિય શિરોમણી રાણા સાંગા વિશે અભદ્ર ટિપ્પણીને લઈને વિરોધ કરાયો, જેમાં રાજપૂત કરણી સેના, બજરંગ દળ સહિતના હિન્દુ સંગઠનોએ આવેદનપત્ર આપ્યું છે.